અખંડિતતાના પ્રતીક એવા 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મહેસાણા જિલ્લા કક્ષાની ઉજવણી અન્વયે જિલ્લા રમતગમત સંકુલ, પાંચોટ ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થઈ ધ્વજારોહણ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી. ભારતની લોકશાહીના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાના પ્રતીક એવા 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મહેસાણા જિલ્લા કક્ષાની ઉજવણી અન્વયે જિલ્લા રમતગમત સંકુલ, પાંચોટ ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થઈ ધ્વજારોહણ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપીને પ્રજાજનોને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ પાઠવી તેમજ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓનું સન્માન અને વૃક્ષારોપણ કર્યું. આપણા લોકલાડીલા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સબળ, સશક્ત અને દીર્ઘદ્રષ્ટિપૂર્ણ નેતૃત્વના પરિણામે વિશ્વભરમાં ભારતનો ડંકો વાગી રહ્યો છે અને વિશ્વની ત્રીજા મહાસત્તા તરીકે ઉભરી રહ્યો છે. દ્રઢ રાજકીય ઈચ્છા શક્તિ, સાતત્યપૂર્ણ નેતૃત્વ અને જનશક્તિના સાક્ષાત્કારના ત્રિવેણી સંગમથી આપણે પ્રતિદિન વિકાસના નવતર સોપાનો સર કરી રહ્યા છે. વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની આ યાત્રામાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ઉર્જાવાન નેતૃત્વમાં આપણે મક્કમતાથી આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે હરિભાઈ પટેલ, સંસદ શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી એસ ઠાકોર, ધારાસભ્ય રાજગોર ગિરીશભાઈ રાજગોર, જિલ્લા ભાજપ પ્રમુખ બગાજી ટી ઠાકોર, જિલ્લા ભાજપ મહામંત્રી એમ નાગરાજન, જિલ્લા કલેક્ટર ડોક્ટર હસરત જેસ્મીન, જિલ્લા વિકાસ અધિકારી જે કે જેગોડા, નિવાસી અધિક કલેક્ટર ઉર્વિશ વાળંદ, પ્રાંત અધિકારી, પાંચોટ સરપંચ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.